ગીરસોમનાથ જિલ્લાના પ્રાચી મુકામે દશેરા નિમિત્તે જિલ્લાના ગરાસિયા રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજપૂત સમાજની વાડી ખાતે પરંપરાગત રીતે શસ્ત્રોની પૂજા અર્ચના કરવામાં આવી હતી. જે બાદમાં સમાજજનો દ્વારા માધવરાય મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સમાજજનો ઉપસ્થિત રહ્યા હતા. તો શોભાયાત્રામાં ઢોલ નગારાના ગજરતા સ્વરો સાથે પરંપરાગત રાજપૂતની શાન જોવા મળી આવી હતી.
સિદ્ધરાજસિંહ રાઠોડ, સુત્રાપાડા તાલુકા રાજપૂત સમાજનો પ્રમુખ. આજે ગીરસોમનાથ રાજપૂત સમાજ દ્વારા પ્રાચી મુકામે આજે દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં અમારા સર્વ આગેવાનો, યુવાનો અને તમામ લોકો હાજર રહ્યા. આજે અમારે પરંપરા વર્ષોથી હાલે. આજે દશેરા નિમિત્તે અમારે તમામ જિલ્લામાં શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું અને કાલ સવારે અમારે એક પરંપરાથી રિવાજ હાલે, તલવાર અને સાફો. તલવારનું અમે પૂજન કરવામાં આવે અને તમામ ભાઈઓ અને યુવાનો એક ઉત્સાહથી કાલ સવારે અમારે આજે દિવાળી છે એવો તહેવાર માની અને આજે અમારે આયોજન કરવામાં આવે અને તમામ લોકોને એક વિનંતી કરવામાં આવે કે કાલ સવારે સમાજને એકિનતા અને શિક્ષણ ઉપર ભવિષ્યમાં ભાર મૂકે અને નવયુવાન છોકરા કાલ સવારે સમાજમાં પ્રગતિ કરે એવી વિનંતી.
ગીરસોમનાથ જિલ્લા ગરાસિયા રાજપૂત સમાજ, ધર્મેન્દ્રસિંહ ભરતસિંહ રાઠોડ. આજે દશેરા નિમિત્તે સુત્રાપાડા, વેરાવળ, કોડીનાર અમારા ગીરસોમનાથ જિલ્લાના તાલુકાના ગરાસિયા રાજપૂત સમાજને જે આમંત્રણ આપ્યું હતું, આ આમંત્રણને માન આપી અને આજે સમાજ બહોળી સંખ્યામાં હાજર રહ્યો છે અને દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન કરી શસ્ત્ર વિધાન કર્યું છે. ને હવે પછીના દિવસોમાં જે આવનારી પેઢીને એજ્યુકેશન અને સંસ્કૃતિ, અમારી દરબારી રીત રિવાજના જે કંઈ ઓલા હોય ફંક્શનો, તે તરફ વળે અને એજ્યુકેશન ભાર આપે, આવી એક સમાજને પણ એક અપીલ છે. અને અમારો જે આજનો તહેવાર છે એ કાયમી વર્ષો વર્ષ જાગતો રહે એવી પણ એક અપેક્ષા સાથે જય માતાજી.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.